વાઘા, એ વાઘા, હું શું બહાર આય.
કોણ ખાલી એ જેવા બાવ ભાઈ શાક વઘારું છો કા?
અરે તું બહાર આય ને યાર.
આ લોહી પીધો શીખર છોથી હેડે આવું છે શીખર આખો એમ. ઓ મજામાં?
બે ટોકા પાડ્યા.
આ એને શાક વઘારતું તો બટાકોનું.
શું કર્યું પૈસાનું?
પૈસાનું શું કર્યું?
હા, વાપરે નહીં, હાલવાન કઈ નહીં યાર.
પૈસા વાપર્યા.
તું ફટાફટ શાન હાલે બોલ, ફટાફટ પૈસા બોલ.
પૈસા તમારા મળી જશે.
શાણ મલછી પડે, વાયદા વતા વતા કરીશ ભાઈ તું.
ફાયદા દેખાય છે?
જોવા છે? જો હોય તો બતાવું.
ભૂલ થઈ જાય. હવે હાલ દે હું પૈસા તમારા મેં નહીં રાખશે, મેં રૂપિયો કોઈ રાખતા નહીં.
આજ વધના પડતા પડતા મને મારા પૈસા મળી જવા જવું, નકર કાલનો દાડો નહીં પાડ ભાઈ.
કાલે સૂર્ય દુબઈ જવાનો છે.
સૂર્ય નહીં, યમલોક પોકી જાઓ તમે.
હું એમ લોક
હા હા, આ ગેરંટી સાથે હું કહું છું.
તો ચિત્રગુપ્ત આના બધા છે.
એ તો બધા કઢાઈમાં તળશી.
મને
ઓવ, પૈસા શાણ હાલવાના છે?
પૈસા હાલવાના છે તારા.
શાણે હાલવાના છે નક્કી કરો ને કે બધું ફોટામાં પડશે.
દિવસે દિવસે હાલ્યો દિવસે.
શાણે કેટલો ટાઈમ?
ટાઈમ હોય છે વાગ્યા
શાણે મળશે પૈસા?
બાર વાગે.
કાલે
કાલ બાર વાગે મળી જાય પૈસા ફાઈનલ.
ફાઈનલ? નહીં મળ્યું તો
નહીં મળે તો ભૂલી જજો.
ભૂલવાય નહીં, બેડા બેડા તૂટી જશે આ કહી દઉં.
સારું હાલજો.
હા, નક પછી જોયું છે ને.
આ જોયું છે નજરે પોકતી નહીં.
હા, પૈસા કાલ બાર વાગે પોકી જવા દો, બરોબર?
સો પગારું મારી મારી છોકર પૈસા પૈસા વાહ મરી ગયા. ખરેખર માની છોકર સાઉથ પિચના હીરા જેવો આ સને પૈસા માંગા છે. બાર વાગ્યા વાયદો કરશો લાઈન પૈસા લેવા મારે. ના ના શાક વગાડતા વગાડતા બહાર નીકળવું પડે.
બાપા, એ બાપા,
આયુ રોજ રૂ બાપા બાપા કરતું કરતું હું થા
બાપા, ગોળદોણા ખાવા હેડો કે
તારા મામ તારા મામ મળી જઈને ખવડાય ગોળતો ના ઓય કરો છું.
ગોમમાં ગોમમાં પેલા કડવો ભાઈ એક્ટિવા લાયા છે ને, તે ગોમમાં ગોળદોણા વેચે છે, લેડો ખાવા જઈએ.
કોને એક્ટિવા લાવ્યું છે?
કડવો બા
મારી છોકર મારો જૂનો બાઈક એન્જિન પટી ગયો છે. ના ના ગામમાં લોકો એક્ટિવા લાવે છે બોલો. ના ના તું એકલો ખાઈએ માં નહીં ખાવા.
શેમ બાપા લેડો કે આપણે
ઈકન જો ખાવા ગોળ દોણા જાય ને તો સોબરા તોડી નાખે તારો.
શેમ પણ જે હસતા હતા જવું તો પડે કા.
નહીં તમે જોઈ પેલું ગળું પડ્યું ખાઈ લે. શાંતિ ગોળ દોણા ખાવા. કડવો ભાઈ એક્ટિવા લાયા, કડવો ભાઈ એક્ટિવા લાયા. ઓય કન સાયકલ છે ઘેર અરે હું અને છોકરો ખરેખર લોકો એક્ટિવા લાવવું છે, મારા કોક કરવું પડશે, મારા કોક. મારી રીત એ સરસ છે ને, ગામમાં લોકો વસ્તુ લાવે છે ને અને હું નહીં લાવી શકતો. ના ના, લોકો એક્ટિવા લાવે છે, બાઈકો લાવે છે ને, હું સાયકલ લાવતો નહીં. ના ના, પ્લાન તો બનાવવો પડશે કોક. ના ના, પ્લાન તો બનાવવો પડશે. કરવાને માની શકર એક્સિડન્ટ કરાવું, શું ખબર થઈ તું ખાઈ લ્યા.
ગણપતિ દેવા ગણપતિ દેવા.
કળવા ભાઈ, તમે તો જબરું એક્ટિવા ને બેક્ટિવા ને ગાડી ને બાડી બધું જબરું લાવો છો.
હા, મારી તો ભાઈ શોખ પોચ છે, પણ આ છોકરો મારા માટે કે તમને કે પેલું બાઇક ના ફાવે, પણ કે અહીંયા છે ને એ બસ કે કોઈ ઘેર બેર પાડવાની જરૂર નહીં, તમે શાંતિથી ફ્રૂટ ફ્રૂટ કરીને બજારમાં જઈને કહો તો ગામમાં જઈને દૂધ. ટીના આવ, એ ટીના, આ કે આ મુહૂર્ત કરે છે
હારું હારું કળવા ભાઈ, તમારે તો લાવો, હારું કર્યું. હળો
હા, ચાલુ ચાલુ કરો, વધુ મુહૂર્ત કરો કરો.
આ તાર મા પાસે.
બાબા લો, હાર તો ભૂલી ગયા છે આપણો.
લે હા, અરે ચાલશે, આપણા હાથને કોઈ જરૂર નહીં, બસ મુહૂર્ત કર્યું છે.
મુહૂર્ત કરો કરો કરો. હારું કળવા ભાઈ, તમે લાયા છે સાધન, વળી કોક દાડો કોમમાં આવશે.
હા,
અરે શિવભાઈ, એ આવો આવો, એ સીધા જાઓ.
લો ગોળખો ગોળખો.
એ આવો, મુહૂર્ત થાય છે ગાડીનું.
નવું લાયા નવું?
અલે આવો તો ખરા
અરે આવો આવો શેવભાઈ આવો. લ્યો
કડવા ભાઈ નવું લાયા?
લો ગોળખો.
લ્યો, મેં બધો ના બેટા, બધો ના.
હા હા હા, લ્યો, સરસ સરસ,
કળવા ભાઈ. હા, એ કોક દાડો કોમમાં આવશે સાધન સાથે.
સારું કર્યું વળી, સારું કર્યું આ નવી ગાડી લાયા.
મારા છોકરો મારા છોકરો મને હે ને ગમે તે હોય
લ્યો.
હમ
પણ એટલે મારા છોકરો મને કે તમે બાપા એક્ટિવા લઈને દૂધ બૂધ આલવા જવું હોય તો તમારે સારું કે ઘેર વગર.
હા છે, અગિયાર વગરનું એટલે ફાવા હારું.
હા છે બે હો બે
હે
ઓહો હો, ને વળી
જો આના ડોસી વાપરજે સામેલ થોડો હેઠ.
હે કળવા ભાઈ, હું જઉં, મારે હજી કોમ છે ગોમમાં જઉં.
ના ના બે હો તમે બે હો,
અરે હું આવું જવું હોય તો પાછો આવું બસ, મારે થોડું કોમ છે.
ચા પીને જાવ હોય તો
આજે પેલું મારે દુકાન વસ્તુ લેવા જવા હજી પાછું ઓહો, પછી આવું.
એવું છે. હા તો અને ચા પીતા જજો વળતો પાછા હો.
આ ગોળ તો હાથ ખાતા કશું વાંધો નહીં.
લ્યો સેવ હેડો.
હો એ આવું હું.
લાયા છે વળી, કોક દાડો કોમમાં આવશે.
એ કલર સારો છે કે મારા છોકરાએ લીધો છે, મને કે બાપા તમારા હારો ધોળો કલર સારો.
ના ના, હારી
તમારે પેલા કોકાન કહો કે તમારે લાગી આલે?
લાગ્યા બેટા, અમારામાં નોકરી નહીં કરતો તું તો બેટા નોકરી કરે છે એટલે તમારે ચાલે.
ના, મારા બાપુને રોજ તાર કીધું કેટલું હેડે, એ ચોક જવું હોય તો વળી લઈને ઉપડી જવાય.
કશું કશું ના ના, સરસ સરસ, સારું.
ચાલો આવ ઘેરો આવ.
એવું ટેન્શન આવી ગયું છે ને ખરેખર, મળી જઈ એવી જિંદગી થઈ ગઈ છે. પેલાનો બાર વાગ્યાનો વાયદો આલ્યો છે પૈસા લેવાનો, અને હવે પૈસા લાંબા શોથી, પૈસા લાંબા શોથી મારી છોકરાને કંટાળો આવે છે. એક બાજુ વાળો હેરાન હેરાન થઈ ગયો છું, આ જિંદગી બરબાદ થઈ ગઈ. સોમનાવ ઓ મજામાં?
હા વાઘુભાઈ, હા, તો આનો મુહૂર્ત હવે ના કરીને ચા પાણી કરતા હતા કડવો ભાઈ ને તે ગોળ ધોણા ખાતા હો. એક નંબર એક્ટિવા લાયા ભાઈ હો. આ રૂપિયા તો ભાઈ વણ પાણ નોકરી કરે છોકરો, આ ગાડી તો પાછી એક્ટિવા લાયા, સારું કર્યું હડો.
આખા ગામમાં વાતો થાય છે, કડવો કડવો આ પાડોશી બન્યો એ જ ખોટો છે. મારા તો જવાન જવાન થશે જયો કે કોઈ નહીં.
ના ના, જો જો ગોળ ધોણા ખાતા જો, મુહૂર્તમાં ગોળ ધોણા ખાતા સારું.
હા ખાઈ જો,
હા, અમે તો ખાઈ ના હું તો. હા.
આખા ગામમાં વાતો થાય છે કે આ કડવો એક્ટિવા લાયો, કડવો એક્ટિવા લાયો. માની છોકરા રીછે એવું ભરાય છે ને આમ કાનો એક્ટિવા બેક્ટિવા તૂટી બારું. ઓના કોઈક પ્લાન કરવો પડશે, એક્ટિવા તૂટી જાય એવો પ્લાન કરવો પડશે. માની છોકરા પછી પેલા બાર વાગ્યા તો પછી વાત ઓનો પ્લાન બનાવવા દે.
લ્યો.
મારા છોકરો છે ને, મારા છોકરો મને કદી કોઈ આટલી તકલીફ પાડતો નહીં.
ઓ ના ના, આ તમે લાયા ને આ એક્ટિવા દોડી લાયા, ખરેખર એક નંબર.
હા,
તમારા જો જો એ પૂરું લઈ નીકળી જવાનું.
અને મારા છોકરો કે બાપા તમારે દોડી તો લાવો, મને હારી ગમે. હા,
લ્યો બ્રો, હું એ જો
શેવબા, ખાઈ પી ગયો, રોટલા કરી દઉં છું.
હું હેડો, આ તો હેડવાનો વાતો કરું.
જવું કે?
કયો ને ખાઈ જોઈ,
રોટલા બનાવી છે તાર ભાભી બનાવે, હું થોડો ખાઈ પીને લોકો શાંતિથી
અરે હા માર ભાઈ, રોટલા ખાવાના તો બીજા ઘણા દાડા છે, મારે થોડું કોમ છે તે જો કોક દાડો આવ્યો વળી રોટલા ખાવો. હો
કશું.
પણ ખાઈ ગયા છો મોડું થઈ જવાનું છે શેવબા.
અને હોભળો, અને પાછા કોક દાડો જરૂર પડે તો દવાખાનું આગુ પાછું હોય તો લઈ જજો પાછા. હો, તમને તો ફાવે છે.
કશું કશું વાંધો નહીં હો, થોડું થોડું એકલું.
હારા હારા, આવજો હો, જય માતાજી.
હા જી.
ટીના, ચલો ટીના, ડોશી ટીના બોલાવજે. હું કહું છું એટલે ગોળ દોણા છે ને એને ના હોય તો મહેલામાં થોડું વેચી માર. એવું? હા, તો ઘણી મોટો તો કરાવવું પડે કે બધાનો મુહૂર્ત કરી દે કે લ્યો કે હું એક્ટિવા લાવ મારા બાપા ઓલી ઘણી મોટું કરાવતા બધાને જા.
હા હા, તો હું એકલો
હા, તું ઓછું ખાવાનું કર કે એ બધા વેચવાય.
હારો બાપા, હું જોયો.
અરે બાપા, હાય, છોકરો તો છોકરો જ છે મારો.
હમ એ માની છોકરા ગામમાં ઓટો મારીને આવ્યો, ઘોડ ધોળા ખાવા ના જો. હું કા જવું? ના ના, હું કા જવું? એ એક્ટિવા લાવશે મારા વગર ઘેર માની શકે કશું નહીં. ના ના, તો છોકરાને અને એના બાપને કડવાને તો માની છોકરા એક્ટિવા તોડી નાખો, અહીંયા ટોટિયા ના બગાઈ નાખાવ તો મારું નામ વાઘો નહીં. પ્લાન બનાવું છું. આવો કજારી હેડો.
વાઘુબા,
આયો ખાવા નહીં કે ઘેર લઈને આયા.
હાલે ગોળદોણા નવી એક્ટિવા લાયા. અચ્છા, નતા આયા તમે
હા
ઘેર? ચમ નતા આયા?
ઘેર બેટા મારા બે ભેંસો ખોઈ જશે કે એ ખોરવા જતો તું.
બેસો તો ચડી જશે.
ખા હાથમાં લાય, મારે ડાયાબિટીસ તકલીફ. ના ડાયાબિટીસ તકલીફ મારે ભાઈ આટલું.
થોડું આ ટેકું મોટું લ્યો.
આ તો તુલસીના પૌધા જેટલી પ્રસાદ હોય એમ જે વાત. તમે સારું એક્ટિવા લાયા છે?
આ પાછો
લાયા વડનગરથી કેટલા પડ્યું?
ઓ વડનગર લાયા એક લાખ દસ મો.
બરોબર.
અરે ઘરમાં આવો પછી પાડોશી મોસમ વળી આ શું આખું છે તમારે? લ્યો.
હા, આવીએ ટાઈમ જોવા આવીએ એક્ટિવા.
હા આવો હો.
ત્રણ ત્રણ ટાયર, ચાર ટાયર.
બે ટાયર હોય એ તો પેલા અપંગ હોય ને, ત્રણ ટાયર ચાર ટાયર હોય.
હમ હમ
હા તો બે ટાયર છે. લે વાહ મળે સ્વાદ ગોળ.
હા, વેચાઓ ખવડાવો.
હાલે લઈ લાવું બીજું.
ના ના, લે
હા ખાજુ ચા ના મેકતા.
આ ખાઉં ભાઈ. તારો ગોળ ને ધોળા બોળા તેલ પીવા જા. માની છોકરા તમારા ટોટિયા ભગાવાના છે. ટોટિયા તમારા ગોળ ધોળા ખવાતા હે? ના ના, મારા ઘેર અકલ છોકરા રમવા ગાલી નહીં, તમે એક્ટિવા લાયા છો લ્યા. તાણે હો જોવા ખાલી હાલ.
મેઠાભા, એ મેઠાભા,
કોણ છે?
ભલે બોલી મેઠાભા, શું કરો છો મેઠાભા?
હા અલે આ બેટા, હા લે દે, પંખો ચાલુ છે બે.
ઓવા ના ના નહીં બે, હું મારે ઉતાવળ છે કા.
હા તો પોણી તો પી તાણ.
ના પોણી નહીં પીવું, મારા બાપાને દવા લેવા જવું છે કા, તે એક્ટિવા આલો ને તમારે આજનો દાડી ચાલો.
હા જો એક્ટિવા લઈ જા પણ હાચવવાનું બેટા હો.
હા હા,
હો તને વાગે ના કે એક્ટિવાને કોઈ થવું ના તો હો.
ના માં દવા લઈને પાછી તમારે આલી ગયું ઘેર.
હા તારું છે સાતામાં હાલવાનું ના નહીં પણ પછી બધું લોસા પડે છે બેટા હો.
હમ
એટલે પેટ્રોલ તો મોય છે પણ હાચવીને આવતો રહેજો હો.
ના પેટ્રોલ પૂરો ગયો પચાસ રૂપિયાનું.
અરે મય પડ્યું છે, કઈ પેટ્રોલની જરૂર નહીં, પણ તું હાચવજે હો.
ના ના હા
અરે હવે વેળા તો આવજે ભાઈ.
હા.
મારી માની છોકરો અહીંથી અહીંથી જ બે જણા નીકળી છે. એ કડવો કડવાનો છોકરો બે જણા. ના ના, મને ખાડા પડ્યા ને સીધા એક્ટિવા તૂટી જવા, પગ તૂટે. જોવો ખાલી તમે. અને એવી સિસ્ટમથી બનાવું ને ખાડો એટલે ખબર ના પડે કોઈ. તમે જોવા ખાલી.
બાપા એ બાપા ઊંઘી જા.
અરે હા બેટા આવ્યો.
આ બધા વેચાય ગોળ ગોળ દોણા બધો ના લે.
હા ગોળદોણા બધોણા આલે ને બધાને કીધું કે મારા બાપા ઓલે હું આ લાયો છું એક્ટિવા.
બધાને કીધું કે હારું હારું હારું.
ના ના બરોબર, પણ
પછી આપણા પાડોશી વાઘુભાને આલે.
કશો વાંધો નહીં, જેને આલે ખબર
હા
તે પછી હું લાવ્યો છું તે પછી હું શાણે શીખ્યો ના હોય તો પછી મને સારું કરી આલે કે હું થોડો ઓટો મારતા આવું.
પણ બાપા તમને બધું લઈને પડતા ના પછી
ના પડો, હું રાગે રાગે તો મને સાયકલ તો હું શીખેલો છું.
કેટલા છો?
બસ ખાલી આપણો બજારમાં હું આપણો ઘર ના ઓગણામાં હું જતો આવું, શેઠ બજારમાં નહીં જવું બસ.
પણ પણ તમે ખુલ્લામાં ચલાવો આ રીતના રોડ ઉપર મને બી હવે લે સમજો.
ગોળધાણા વેચીને આવ્યો?
રોજે હું કહું થોડું શીખવું કહું છું,
હા,
આ એક્ટિવા શીખવાનું
પણ બે દાડા રહ્યો કે હવે.
પણ બે દાડા આજ ને કાલ કર્યા વગર શીખવાનું હોય તો શીખવાનું જ હોય કે.
એવું તો હું પેલા આપણે નેદોમાં કોણ લઈ જાઉં શીખવાનું.
તું મને અત્યારે ચાલુ કરે, હું રાગે રાગ મને ફાવ થોડું ઘણું તો ભાવ, મને થોડું ચાલુ કરીએ છે.
પણ કેટલા ભાઈ દોસ્ત સોથી થોડાક ટાઈમ બે હો.
પણ હું હાલ આવું છું તો શું કામ કરે છે?
આવડે છે તમને?
એ તો બધું ફાવશે, શીખે તો ફાવે કે
હા હેડો આવો છે ભાઈ આવો.
આવડશે?
થોડું શીખે તો ફાવે કે. એટલે મને થોડું ચાલુ કરે, હું હમણાં હાલ જ આવું.
હવે લાય છે લે હું લેજો.
હા, જલ્દી હેડજો. અને
મને ખાલી આ સાલું ને બંધ છે રીતે થાય મને ખાલી શીખવાડે.
ચાવી જો
હમ
ચાવી લઈને ઊંઘ્યા છો?
તું મારા ઓલી લાવે પછી હું લઈને ફરું.
જો આરી દબાવવાનું બરાબર, સ્વીચ આરી એ આરી ઉપર ઉપરની એ આરી અંદર દબાવવાનું, આમ ફેરવી દેવાનું
હા હા ઓકે. હા પછી હા આ બટન આમ ફેરવી નાખો.
બટન. હા, દબાઈને અને બંધ કરવો ને તો આમ દબાઈને પાછું ઓમ કરી દે એટલે બંધ થઈ જાય.
પછી આ ગેસના ગોળી કે કે હા ગેસના ગોળી.
હા, ગેસ ના. હા, એ આ દબાઈ હવે છે ને આ રીતે દબાવવાનું પાછું, આ કલર દબાવવાની, આ સોપ પાડવાની.
હા ચાલો, આ રીતે દબાવવાનું અને પછી આ રીતે થઈ ગયું થઈ ગયું થઈ ગયું.
આવી જાવ હા.
ફાઈવ ફાઈવ લાય આ સાવી લાવજે મને.
અને જો ઓથી બંધ કરતા ના ફાવતો, અરે ઓમ કરી દેવાનું ખાલી, તો બંધ થઈ જાય.
અને પછી યાર આમ દબાઈ ચાલુ થઈ જાય કે?
અરે દબાઈને પાછું સોપ દબાઈને અરે પાછી
હા બા થઈ ગયું થઈ ગયું થઈ ગયું. બસ લાય સાવી.
અરે પહાડ નાખજો, નકર બંધ થઈ જાય.
હા થોડો ધક્કો મારી.
સેન્સર આવા તો ધક્કો ના મારો, રાગે રાગે તમે ચલવો તો આ તો હેડ.
હે
હવે રેસ રાગે રાગે ઓબળજો પાછા ના આ પેલા સોકળી એમ પહેરી ગોતો ખાઓ.
પણ આ તો હેડતું જ નહીં ને.
ઉભા રહો. આ પેલો ગોળો પાડેલો છે ને,
હા આ આ રે મોબાઈલ આવું કે?
ઓહો, રાગે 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 વાપરવાનું, રાગ રાખજો, જોન રાખજો, છોકરા બોકરા પાણી ના દેતા.
હા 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 રાખ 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 રાખ. હા હા હા
અલા બાપા રાગે રાગે.
હા, મારી માની છોકરા કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આવે છે કડવો, હવે આવે છે, મને હંતાઈ જવા દે. હમ મોજ મોજ તો જુલિયા આય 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 બધા બધા
કડવાબા, ખાડા ને બાડા કોણ વશમાં ગોડે છે? એનું બેડ જાય,
છોકરા વાજુ છોકરા વાજુ જ નહીં કે વાજુ થઈ કે?
એનું ખરાબ થાય.
અલ્યા પણ આ ખબર ના પડે કે આ એનું નખો જ જાય, આ ખાડા ગોડી જાય છે વસો ભાઈ.
મારી માની છોકરા હવે મારું ખાડો ગોડો એ પણ એવું થયું છે ને, મારું બેટ ટાઈમ કે છે ને મારો છોકરો, મારે શી રીતના જવું હવે?
પણ તારે જોવું ના પડે, વાજુ જ નહીં કેમ કે છે ને.
કડવાબા, તમે આવી ગયા સારું છું, બસાઈ દીધો ના ના
લે દવાખાને જવું તો હેઠ લે, હું મારા મારા છોકરો હાલ જ નવું લાવ્યો છે તો હું બે હાલ રાગ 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 જે દવાખાને લઈ હે તને વાજુ જ નહીં બેટા?
ના. આ પેલા મેઠાબાની એક્ટિવા છે, આ મેઠાબાની ના બસી ગયો નકો પાંચ થોડા. આ ખાડા બાડા કને ગોડ્યા પણ એનું ખરાબ થાય, એને ઓલો કઈ મંડાય. આ જોજો,
આવું કર
આવું કોણ કરનારું છે ગમો? આ મારી રીહ કરી છે, એનું નખો જાય ફાટી પડે વાગતા ઢોલે.
આ પૂરીને કાંઈ બેટા, આ તો આપણે પડે, હવે તું પડ્યો કાલ ઉઠીને હું પડું તો.
માની છોકરાને કે એને ભાગતા ઢોલે લોકો મંડાય. મારો છોકરો જ મારા ખરાબ મોના છે ને, એને શું આપવાનું તું લ્યા? એક્ટિવા લોકોની લઈને તારા ના ના ઓને પાડવાનો તો કરવાનો. આ જે થવું થાય મને હંતાઈ જવા દે.
હા કરો બા, તમે ના હોત તો પગ પગ ભાગી જોત હો.
અલે છોકરા તું પડ્યો, આ જોજે, આ આવો આવો નખરો કરો છે.
હા એમ ના કરો. આ ગામમાં કોણ છે બાળો છે?
આ રીશે બળતો નખરો, જેનું ભગવાન સારું કરે. મેલ ને ચાલ, તને બાજુ જ નહીં કર.
ના
મારા છોકરા બાપાને આ કને પાડવાનો તો કું પડી ગયું. જવા દે પછી બીજી વાત.
લે બેટા, રાગ રાખજો, ચાલુ થાય છે જોજે. તો પછી ઓને તો કોઈ ના મરાય પાછું. ચાલુ થતો જ જાય, ચાલુ છે.
તમે ના પડતા પાછા.
ના ના, હું તો સાઈડમાં થઈ નીકળી ગયો.
હા હા.
રાગ રાખ જા, જોઈને જા. હા બાપડો વાઘુન છોકરો જોજે, આ પોળીનો પગ પગ ભાજી હોય તો વાઘુના ઘરમાં મદવાર ના આવે. મારે રાગ રાગ જવું પડશે. છોકરો લાઈન મને કે બાપા શું ટોટિયા ભાજી ના હે.
અરે બાપા, મારી માની છોકરા આમાં આ શિખર ધામ મગજનો મારો છોકરો એને શું ને કરવાનું હતું ટાઈમ સર પર ભાઈ તું એ તા તાર તું એ અરે હું ખરેખર આનું મેં ખાડો ગોડ્યો. આવો ભાઈ, આવો બાજુ ખાડા બાજુ. ઓહો, ખાડો ગોડ્યો ને મારો છોકરો જ પડ્યો. પાડવાનો તો અલગ અને છોકરો પડ્યો ખરેખર હારું. હમ ઓના ઉપરથી નક્કી થાય છે કે ભાઈ ખાડો ગોડો એ પડે. કહેવત તો સાચી હતી, પણ હવે શું કરવાનું શું કરવાનું? ના ના, પણ હારું ખરેખર કોઈના પર રીશે બળાય નહીં. હવની કમાણીથી હવ પૈસા લાવે મિત્રો. આવું કામકાજ છે, હવના કમાણીથી હવ સાધન બાધન લાવતું હોય છે. મારા જેવી લીખા બારતા નહીં, કેમ કે ખાડો ગોડો એ જ પડે, કહેવત સાચી પડી. એટલે આપણે જે હોય આપણે હાચવી લેવું, પણ હોય જે હોય એને હાચવી લે, બરોબર છે. વિડીયો ગમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ભાદરવો તપસ છે, ગરમી જબર પડે છે. જય માતાજી.
અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.